બોટાદ અને દાહોદમાં બાળકી સાથે થયેલી ઘટનાને સાંસદ ગેનીબેન ઠાકોરે વખોડી દીધી છે. ગેનીબેન ઠાકોરે કહ્યું કે બાળકો શિક્ષકો પર ભરોસો રાખે છે, ત્યારે સામે આવતા કિસ્સાઓને હું વખોડી કાઢું છું. આ સાથે ગેનીબેન ઠાકોરે સરકાર બાળકોની સુરક્ષા મામલે કમિટી બનાવે તેવી પણ માંગ કરી છે. મહત્વનું છે કે બોટાદના ઢસા ગામે શિક્ષકે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીની છેડતી કરી હતી, જે બાદ લંપટ શિક્ષકની ધરપકડ કરી છે. તો દાહોદની તોરણી પ્રાથમિક શાળામાં બાળકીની શાળાના આચાર્યએ જ હત્યા કરી હતી. આ બંને ઘટનાઓએ શાળામાં બાળકોની સલામતી પર સવાલો ઉભા કર્યા છે.
દાહોદ અને બોટાદમાં જે છેડતી અને બળાત્કારની જે ઘટના બની એ દુઃખદ ઘટના છે, એને વખોડી કાઢું છું. શિક્ષણ જગત એ દીકરા અને દીકરીઓને ભણાવવા માટે મા બાપ એ વર્તમાન સમયની અંદર બાળકો જેટલા માતા પિતા ઉપર ભરોસો રાખે એનાથી વધારે એના શિક્ષક ઉપર ભરોસો રાખે છે. અને જ્યારે એક સ્કૂલમાં ભણતી દીકરી સાથે શિક્ષક છેડતી કરે, બોટાદની અંદર છેડતી કરીને એને મારી નાખવામાં આવે અને છતાં રાજ્ય સરકાર મારફત એના કોઈ પગલાં લેવામાં ના આવે, હું રાજ્ય સરકાર પાસે માગણી કરું છું કે આ ઘટનાઓને રોકવા માટે કરીને એક કમિટીની રચના કરે.
તો રોકાશે એક બ્રેક માટે, આપ જોતા રહો Zee 24.